મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 15/5/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6674 રૂપિયા. 10 ગ્રામ સોનું 66,740માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,67,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 873માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8730માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 87,300 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7281 રૂપિયા. 10 ગ્રામ સોનું 72,810માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,28,100 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનામાં પણ આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મુખ્યત્વે 100 ગ્રામ સોનાની અંદર છેલ્લા 2 દિવસથી ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next studio new update.